દાહોદ જિલ્લાની થાળા(લીમડી) પ્રાથમિક શાળાના શિક્ષક મુકેશભાઈ નીનામાને ગુજરાત ગુરુ ગૌરવ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. બાલરક્ષક પ્રતિષ્ઠાન દ્વારા આયોજિત ગુજરાત ગુરુ ગૌરવ એવોર્ડ સન્માન કાર્યક્રમ ઓડિટોરિયમ હોલ, ગાંધીનગર ખાતે યોજાયો, જેમાં ગુજરાતભરના 130 જેટલા શિક્ષકોને ટ્રોફી અને પ્રમાણપત્ર આપીને સન્માનિત કરવામાં આવ્યા. આ કાર્યક્રમમાં શ્રી પુલકિત જોશી સર, નાયબ નિયામક શ્રી, શ્રી એસ.જે. ડુમરાળિયા સર, સચિવ શ્રી જીસીઈઆરટી, નગરપાલિકાના મેયર શ્રી, શ્રી એમ.એન. પટેલ સર, નિષાદ ઓઝા સર અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને શિક્ષકોને બિરદાવવાનું કામ કર્યું હતું અને શિક્ષકોને કામ કરવાની ક્ષમતામાં એક નવી ઉર્જા પ્રદાન કરી હતી. મુકેશભાઈ નીનામાનું સન્માન થતાં તમામ મિત્રોએ અભિનંદન પાઠવ્યા હતા.